ગણેશ ગોંડલે અચાનક વીડિયો બનાવ્યો. વીડિયો બનાવી અને ગોંડલના લોકોને કેમ કહ્યું કે મને તાત્કાલિક જાણ કરો? ગણેશ ગોંડલે લોકોને એવી અપીલ કેમ કરવી પડી કે મને તાત્કાલિક જાણ કરો? શું છે વીડિયો બનાવવા પાછળનું કારણ, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની આગાહીના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં વરસાદ, રાજકોટ, ગોંડલ, ચોટીલા સહિતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ છે એ વરસી રહ્યો છે. એ એ વરસાદ અતિ ભારે વરસી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો છે એમને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. અલર્ટ કરી દેવામાં આવ્યા છે. એ લોકોને ગણેશ ગોંડલે વીડિયો બનાવીને અપીલ કરી કે તમે લોકો નીચાણવાળા વિસ્તારોમાં હોય, તમે ક્યાંય ફસાઈ ગયા હોય, તમે ક્યાંય અટવાઈ ગયા હોય તો ગોંડલના નાગરિકો મને જાણ કરો. ગોંડલ મહાનગરપાલિકાની ટીમ, ગોંડલના ધારાસભ્ય અને ધારાસભ્યના દીકરા હવે જાગૃત થયા છે અને જનતાને અપીલ કરી રહ્યા છે કે કોઈ પણ કામ પડે તમે મને ગમે ત્યારે પણ જાણ કરી શકો છો, હું તમારી મદદે આવીશ. શું કહી રહ્યા છે ગણેશ ગોંડલ, સાંભળીએ.
અતિ ભારેથી ભારે વરસાદની જ્યારે આગાહી છે ત્યારે ગોંડલ શહેરને ગોંડલ તાલુકાના લોકોને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું કે ગોંડલ શહેરની અંદર નીચાણવાળા વિસ્તારમાં લોકોને કાંઈ પણ સમસ્યા હોય, ક્યાંય મુશ્કેલી ઊભી થઈ હોય, એ જ રીતે ગોંડલ ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતોને કાંઈ સમસ્યા હોય, વરસાદના કારણે ક્યાંય લોકો ફસાયા હોય, આવી કોઈ પણ બાબતની માહિતી લોકોને મળે તો તાત્કાલિકના ધોરણે અમારા સુધી પહોંચાડવા માટે આપ સૌને હું વિનંતી કરું છું. આ તકે ગોંડલ નગરપાલિકાની ટીમ તથા ગોંડલ ફાયરની ટીમ પણ સ્ટેન્ડ બાય છે. જે પણ વિસ્તારની અંદર કદાચ ક્યાંય પણ ઇમરજન્સી ઊભી થાય, નીચાણવાળા વિસ્તારની અંદરથી લોકોને ક્યાંય સ્થળાંતર કરી અને બીજી જગ્યાએ રાખવા પડે તો એ બાબતની પણ અમારા દ્વારા તાત્કાલિકના ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. તો ક્યાંય લોકોને મુશ્કેલી જણાય, ક્યાંય પણ લોકો ફસાયા હોય એ બાબતની માહિતી આસપાસના લોકોને ક્યાંય જણાય તો તાત્કાલિકના ધોરણે અમારો સંપર્ક કરવા માટે આપ સૌને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું.
તો રાત્રે વીડિયો બનાવી અને પોતાના સોશિયલ મીડિયા પેજ પર મૂક્યો છે ગણેશ ગોંડલે અને એમાં કહ્યું છે કે તમારે ક્યારેય પણ કોઈ પણ કામની જરૂરિયાત પડે તો તમે મને જાણ કરી શકો છો, હું અડધી રાત્રે પણ તમારી મદદ માટે આવીશ. આ પ્રકારની જાણ એમના દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં અતિ ભારે અને અત્યંત ભારે અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના એવા છે કે જ્યાં બારથી ચૌદ ઇંચ, પંદર ઇંચ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો એ વિસ્તારોને અલર્ટ રહેવા, સતર્ક રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. કેમ કે ન માત્ર એક સિસ્ટમ પરંતુ ચારે બાજુથી ગુજરાત છે આખું ઘેરાયેલું છે અને એની અસર છે ગુજરાત પર થઈ રહી છે, જેના કારણે અત્યંત ભારે કે અતિ ભારે વરસાદ છે પડવાની શક્યતાઓ પણ છે, જેના કારણે લોકોને સતર્ક કરવામાં આવી રહ્યા છે. ગણેશ ગોંડલે જે વીડિયો બનાવી અને લોકોને સંદેશ આપ્યો છે એના પર તમારું શું કહેવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.